Bagdana બબાલ મુદ્દે યોગ્ય કરવા માટે ભાવનગરના મંત્રીએ હવે સીએમનો આભાર વ્યક્ત કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. બગદાણા બનાવ મુદ્દે યોગ્ય તપાસ કરવા માટે રાજ્યના મંત્રી પુરુષોત્તમ સોલંકીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. ખાસ કરીને ગુજરાતમાં વસતા તમામ કોળી સમાજના લોકોની આ જીત હોવાની વાત તેઓ કરી રહ્યા છે, તો જીવનના અંતિમ શ્વાસ સુધી કોળી સમાજની સેવા કરતો રહીશ તેવી પણ તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે જ મંત્રી અને સાંસદ, ધારાસભ્ય અને સમાજના તમામ સંગઠનોએ પણ યોગ્ય ન્યાય માટે સહયોગ આપ્યો છે તેવી પણ વાત કરી રહ્યા છે. તો કોઈ પણ જ્ઞાતિ સાથે વેરઝેર નહીં માટે સમાજને અપીલ કરું છું કે સંયમથી આ વિજયને પચાવે તેવી પણ તેઓ ટકોર કરી રહ્યા છે.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે, એની અંદર હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો, એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે.